આજે આપણે સ્પેશિયલ ડિનર માટે બનાવીશું પંજાબી સબ્જી રેસિપી, જે રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનીને રેડી થશે. તેના માટે આપણે અહીંયા મેં અહીંયા વેજીટેબલ્સ લીધેલા છે, તે તમારી ચોઈસથી તમે જે ફાવે તે લઈ શકો છો. મેં અહીંયા વેજ બનાવું છું, વેજ પંજાબી, એટલા માટે મેં અહીંયા બટાકા લીધેલા છે, ગાજર છે અને કેપ્સિકમ લીધેલા છે. તે બધા સરખા ભાગે લીધેલા છે. ત્યાર પછી આ બધા વેજીટેબલ્સને આપણે ફ્રાય કરી લેવાના છે. સરસ તેલમાં ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી બધા ફ્રાય કરીને આ રીતે તમે આમાં જોઈ શકો છો, તે રીતે આપણે ફ્રાય કરીને એક પ્લેટમાં નીકાળી લેવાના છે બધા વેજીટેબલ્સને. મેં પહેલાં બટાકા ફ્રાય કર્યા છે, ત્યાર પછી મેં અહીંયા ગાજરની આ રીતે ચિપ્સ કરી લીધી છે, તેને મેં ફ્રાય કરી લીધી છે. આ જ રીતે થોડું ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણું આ ગાજરને ફ્રાય કરીને એક ચમચાની મદદથી આપણે એને, કાણાવાળા ચમચાની મદદથી આપણે એને એક પ્લેટમાં નીકાળી લઈશું. આ જ રીતે મેં કેપ્સિકમને ફ્રાય કરી લીધેલા છે. વેજીટેબલ્સ બધા ફ્રાય થઈ જાય ત્યાર પછી આપણે સબ્જી બનાવવા માટે આની પંજાબી ગ્રેવી રેડી કરીશું. જે ગ્રેવી છે તે મલ્ટીપર્પઝ ગ્રેવી છે. તે એક ગ્રેવીથી તમે અનેક પંજાબી સબ્જી બનાવી શકો અને તે પણ લાજવાબ જોરદાર બનીને રેડી થશે. તો આ ગ્રેવી બનાવવા માટે મેં અહીંયા પહેલાં કાજુ અને જે મગજતરીના બી હોય છે તેને મેં લીધેલા છે. આઠથી દસ કાજુના બી છે અને એક ચમચી મગજતરીના બી છે. આ મેં અહીંયા ચાર જણા માટે બનતી સબ્જી રેડી થશે અને તેના માટે મેં અહીંયા કાજુ અને મગજતરીના બીને મેં એક વાટકામાં ગરમ પાણીમાં પલાળીને આપણે થોડીવાર માટે રાખી દેવાના છે. ત્યાર પછી મેં અહીંયા ત્રણ નંગ ટમેટાં છે, ત્રણ નંગ ડુંગળી છે અને એક ઈચાદોનો ટુકડો છે, સાતથી આઠ લસણની કળી લીધેલી છે. તે બધાને મેં રફલી ચોપ કરીને મિક્સર જારમાં અલગ અલગ પેસ્ટ બનાવી લીધી છે, થોડું થોડું પાણી એડ કરીને. ત્યાર પછી આ મેં બધા મસાલા લીધેલા છે અને ત્યાર પછી મેં અહીંયા એક કઢાઈમાં મેં અહીંયા ચાર ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં મેં હિંગ એડ કરેલી છે. ત્યાર પછી થોડા સ્પાઇસીસ છે, એમાં બે ઇલાયચી છે, ત્રણ મરી છે, એક એલચો છે અને બે લવિંગ એડ કરેલા છે. તેને આપણે થોડા ફ્રાય થવા દઈશું. ત્યાર પછી મેં એમાં હિંગ અને હળદર એડ કરેલા છે અડધી ચમચી, અને મેં એક વાટકો અહીંયા પ્યુરી કરેલી છે ડુંગળીની, તેને મેં મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લીધું છે. પાણી થોડું એડ કરીને રફલી ચોપ કરીને ડુંગળીને તેની આ મેં ગ્રેવી રેડી કરી છે, તેને મેં આની અંદર એડ કરી દીધી છે અને તેને થોડી આપણે ફ્રાય થવા દઈશું. અને ત્યાર પછી મેં એમાં આદુ લસણ જે લીધેલું છે તેની મેં પેસ્ટ કરી લીધી છે, તેને એડ કરીશું અને તેને આપણે ફ્રાય થવા દઈશું થોડી વાર માટે. અને સ્વાદ પ્રમાણે આમાં નમક એડ કરી દઈશું. આ બધું થોડું ફ્રાય થાય એટલે આમાં મેં સૂકા લાલ મરચાં અને બે તજપત્તા એડ કરેલા છે.
તે બધું સરસ ફ્રાય થઈ જાય અને તેલ છૂટું પડે એટલે ત્યાર પછી મેં અહીંયા એક વાટકો ટમેટાની જે ગ્રેવી કરી લીધી છે ત્રણ ટમેટાની, તેને મેં આની અંદર એડ કરી લીધી છે અને થોડીવાર આપણે આને કૂક થવા દેવાની છે. ત્યાર પછી જે આપણે અહીંયા મસાલા લીધેલા છે, જે મરચું પાવડર છે, ધાણા જીરું પાવડર છે, કિચન કિંગ મેં મસાલો અહીંયા લીધેલો છે, તેને આપણે એડ કરીને આપણે સરસ આને મસાલા આપણે આ ગ્રેવી જોડે મિક્સ કરી દેવાના છે અને થોડીવાર કૂક થવા દેવાના છે. આ રીતે તેલ છૂટું પડે ફરી એટલે મેં અહીંયા કાજુ અને મગજતરીના બીની પેસ્ટ બનાવી લીધી છે, જે પલાળીને રાખ્યા હતા એની મેં મિક્સચર જારમાં, તેને આપણે આની અંદર એડ કરી દેવાની છે ગ્રેવીને. અને આ બધું સરસ મિક્સ કરીને તેલ છૂટું પડે ત્યાં સુધી એને કૂક થવા દેવાનું છે. તમે આમાં જોઈ શકો છો તે રીતે. ત્યાર પછી મેં આમાં છેલ્લે કસૂરી મેથી લીધેલી છે અને ત્યાર પછી એક ચમચી ફ્રેશ મલાઈ લીધેલી છે, તેને આપણે આની અંદર એડ કરી દેવાની છે અને આને સરસ આપણે આની જોડે મિક્સ કરી દેવાની છે. આ ગ્રેવી સરસ રેડી થઈ ગઈ પંજાબીની. ત્યાર પછી આપણે આની અંદર પાણી એડ કરવાનું છે અને થોડી આ બધા ટેસ્ટનું બેલેન્સ કરવા માટે આપણે અડધી ચમચી જેટલી સાકર કે ખાંડ એડ કરવાની છે. અને ત્યાર પછી આપણે આ ગ્રેવી રેડી થઈ જાય એટલે આમાં આપણે ગ્લાસના ત્રીજા ભાગનું પાણી એડ કરવાનું છે અને આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. ત્યાર પછી મેં અહીંયા જે વેજીટેબલ્સ ફ્રાય કરીને લીધેલા છે તેને આપણે આની અંદર એડ કરવાના છે. તમે અહીંયા જોઈ શકો છો જે ગાજર છે, કેપ્સિકમ છે અને જે બટાકા છે તેના મેં એ વેજીટેબલ્સને મેં અહીંયા ફ્રાય કરી લીધા હતા, તેને આની અંદર આપણે એડ કરીને આ ગ્રેવીમાં સરસ મિક્સ કરી લેવાના છે. તમે આમાં જોઈ શકો છો તે રીતે. અને હવે આપણે આ બધા સબ્જીમાંથી હવે આને આપણે બે મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી બધું તેલ છૂટીને અને આ સરસ સબ્જી આપણી ગ્રેવીમાં મિક્સ થઈ જશે. અને અહીંયા આપણી વેજ પંજાબી સબ્જી બનીને રેડી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. Thanks for watching my video.